જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસ્યો ધોધમાર વરસાદ. જાફરાબાદ તાલુકાના નાગેશ્રી, ટીંબી, લોર, માણસા, ફાચરિયા, પીંછડી, સોખડા, દુધાળા, હેમાળ, નવી જીકાદરી, જૂની જીકાદરી, એભલ, વડ સહિતના ગામોમાં વરસ્યો ધોધમાર વરસાદ. આ ગામડાઓમાં ધોધમાર વરસાદથી બજારમાં નદીઓ માફક પાણી વહેતા થયા. નાગેશ્રી ગામના સરપંચ નરેન્દ્રભાઈ વરુએ આ બાબતે વિગતો આપતા જણાવ્યું હતું, સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર આવતા ખેડૂતોને પાકમાં થયું ભારે નુકસાન.
નાગેશ્રી અને આસપાસના વિસ્તારમાં ખૂબ જ વરસાદ પડ્યો છે. રાયડી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને લોકોને ખૂબ જ મુશ્કેલી પડી છે. નાગેશ્રીના પ્લોટ વિસ્તાર, વટલીપાતી, રામાપીર આસપાસનો વિસ્તાર, એમાં ખૂબ જ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને નદીમાં પણ બે કાંઠે ખૂબ જ પાણી આવી ગયું છે, જેથી જૂના વિસ્તાર છે ખાસ કરીને ત્યાંના લોકો સંપર્ક વિહોણા થયા છે. તો સંપર્ક થતાં એવું માલુમ પડ્યું છે કે આસપાસના જે ઘરો છે સલામત ત્યાં ટ્રાન્સફર થઈ ગયા છે અને ખાવા ખોરાકી ત્યાં પૂરતી થઈ ગઈ છે અને એ રીતની સુવિધા કરી લીધી છે. અને આ બાબતે ધારાસભ્યશ્રી સાથે વાત થઈ છે, તો રેસ્ક્યુ ટીમ જે છે એની પણ મદદ અમને ચોક્કસ મળશે, જરૂર લાગશે ત્યારે. તો હાલ થોડો વરસાદ પહેલાં કરતાં ધીમો થયો છે અને એવી આગળ પણ આગાહી છે કે ખૂબ જ અતિભારે વરસાદ પડી શકે તેમ છે, તો તેના માટે ધ્યાને જે લેવા પડે એ બાબતે લીધેલું છે. અને પાકોને ખૂબ જ નુકસાન થયું છે, કપાસને ખૂબ જ નુકસાન થયું છે અને જેમણે કપાસ વીણાઈ ગયેલો હતો એમના ખેતરમાં ખૂબ જ ઝાઝો કપાસ પડે એવા ઝાઝા ખેડૂતો જે છે એમનું નુકસાન પાત્ર જે થયા છે અને લગભગ કપાસ તમામ નાશ પામ્યો છે. માંડવીમાં કપાસ કરતાં પણ વધારે નુકસાન થયું છે. એટલે આમ જોઈએ તો લગભગ જે પાક છે બધો જ એ તમામ ખેડૂતોનો નાશ પામ્યો છે અને અત્યારે પણ ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે. ધારાસભ્યશ્રીની અને રેસ્ક્યુ ટીમ જે એસડીએમ કચેરી, પ્રાંત કચેરી રાજુલા છે એમના તરફથી અમને મદદની માહિતી આપવામાં આવી છે કે જે કાંઈ મદદની જરૂર પડે તો ચોક્કસ અમને જાણ કરશો. પણ અત્યારે તો ખાસ કરીને વરસાદ બંધ રહે તો સૌને ફાયદો થાય એવું છે અને પાકોને તો ખેડૂતોને ખૂબ જ અત્યારે નુકસાન થયું છે અને ખાસ કરીને ખેડૂતોની પરિસ્થિતિ આ વરસાદને લીધે કફોડી થઈ ગઈ છે. તો યોગ્ય વળતર મળે એ બાબતમાં એવો અમારો વિશ્વાસ છે કે ચોક્કસ સરકાર વિચારશે. અને જે રાયડી ડેમ જે છે એના ઉપર અમારું ધ્યાન સતત કેન્દ્રિત રહેતું હોય છે, કારણ કે જેમ રાયડી ડેમમાં પાણીનો વધારો થતો જાય એમ નાગેશ્રી ગામને નુકસાનકારક છે. એટલે એના માટે અત્યારે 5 દરવાજા ખોલેલા છે, પણ આગળ જતા વરસાદ એવું લાગે છે કે ધીમો પડશે તો પછી એમાં ફેરફાર કરીને પાણીનો પ્રવાહ ઓછો થાય નાગેશ્રી ગામ તરફ એવા પ્રયત્નો કરવામાં આવશે. ધન્યવાદ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.